શ્રી સાંઈ જલારામ સેવા સમિતિ તરફથી આનંદનગર મધ્યે આવેલો સાંઈ બાપાના મંદિરે છેલ્લા 12 વર્ષથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ થતી હોય છે. એ અનુસંધાને આજે આપણે નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ અને આનંદનગર મહિલા મંડળ દ્વારા આપણે જંગલ ખાતાના અધિકારી દ્વારા આપણે આજે 1100 જેટલા રોપાનું વિતરણ, નિઃશુલ્ક વિતરણ કર્યું છે. આ મંદિરે કાંઈક ને કાંઈક સેવાકીય પ્રવૃત્તિ ટાઈમ પ્રમાણે નવરાત્રિ આવે એટલે અહીંયા અમે ગરબાનું વિતરણ કરતા હોઈએ છીએ. ગરમી શરૂ થાય એટલે પાણીના કુંડા અને ચકલીઘરનું વિતરણ થતું હોય છે. અને જેવી વરસાદ પડતી હોય છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે વરસાદ પડતી હોય ત્યારે આપોઆપ એને પાણી કુદરતી રીતે મળતું હોય છે. એ અનુસંધાને અમે દર વર્ષે વર્ષા ઋતુ શરૂ થાય એટલે વૃક્ષનું વિતરણ કરતા હોઈએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે પ્રકૃતિ માટે અને જ્યારે પણ કંઈક આપદા આવે છે ને ત્યારે આપણે યાદ કરતા હોઈએ કે અહીંયા વૃક્ષ હોય તો આપણી પાસે ઓક્સિજન મળતું હોય છે, એવા ઘણા વૃક્ષ આવે છે. એ અનુસંધાને અમે પણ આ સેવાકીય પ્રવૃત્તિ સાંઈ જલારામ મંદિરે વર્ષોથી કરીએ છીએ અને આજે પણ અમે આ કાર્ય સાંઈ જલારામ મંદિરે આપણા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને અમારા સાંઈ જલારામ સેવા સમિતિના સભ્યો, અમારા આનંદનગરના મહિલા મંડળ તેમજ ગામના બહેનો મોટી સંખ્યામાં અમારા વૃક્ષ આપણે કાર્યક્રમમાં આવતા હોય છે. સાંઈ જલારામ બાપાના મંદિરે ભગવાનના આશીર્વાદ, અહીંયા નાના ભૂલકાઓ માટે રમતગમતના સાધનો સાથે અહીંયા એક સરસ મજાનો આપણા ધારાસભ્ય દ્વારા શેડ પણ મંજૂર કરવામાં આવ્યું છે. ત્યારે આ મંદિરે ખાલી મંદિર પૂરતો નહીં પણ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સદાબહાર અહીંયા આરોગ્યના કેમ્પો હોય, અહીંયા પાણીને આ ચકલીઘરના પાણીને ચકલીઘર આપતા હોઈએ છીએ, અહીંયા રોજ પક્ષીઓને ચણા આપીએ છીએ, અહીંયા રોજ કીડીને કીડિયારો પૂરીએ છીએ અને કૂતરાને શ્વાનને રોટલા અને બિસ્કીટ અમે અહીંયા આપતા હોઈએ છીએ. વાર તહેવારે આપણે ગાયો માટે લીલો ચારોનો પણ અહીંયા અમે કાર્યક્રમ કરતા હોઈએ છીએ. ત્યારે જલારામ બાપા અને સાંઈ બાબાના આશીર્વાદ આપણા વિસ્તાર ઉપર સદાય રહે અને હજી પણ વધુને વધુ સેવા અમે સમિતિ વતી કરશું એવી ખાતરી આપી છે.
પણ રણછોડ એટલે કે ભગવાન જ છે, કારણ કે ભગવાન જ આપણું જીવન ચલાવે છે અને ભગવાન જ આપણને ઓક્સિજન પૂરું પાડે. ભગવાને જ એવી રચના કરી છે આપણા શરીરની કે જેનાથી આપણું શરીર ચાલે છે. તો આ વૃક્ષો પણ એમાંનો એક ભાગ છે, કારણ કે છોડમાં પણ રણછોડ છે અને રણછોડ જ આપણું જીવન ચલાવે છે. તો આજરોજ અમે અહીંયા જે પધારેલા પ્રદ્યુમનસિંહ બાપુ હતા, એમણે પણ એમના પ્રવચનમાં કીધું એવી રીતે કે વૃક્ષ કેટલા જરૂરી છે આ આપણી રોજિંદી જીવનમાં. અને આપણું જો આ વૃક્ષો હશે તો વૃક્ષો છે એ જડીબુટીનું પણ કામ કરે છે. તો વૃક્ષોના કારણે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. એવા ઘણા જ વૃક્ષો છે કે જે આપણને આપણા આરોગ્ય માટે પણ જરૂરી છે. એટલે એ પણ અહીંયા આજે કરવામાં આવ્યું. તો આજે વૃક્ષો અમે વાવેતર, રોપાનું વિતરણ કર્યું, તો એમાં કારણ કે એને ખાલી આપવાના નથી પણ એને મોટા પણ કરવાના છે, કારણ કે વૃક્ષો છે એ આપણા એને પણ ઉછેર આપણને બાળકની જેમ જ કરવો પડશે, કારણ કે તો જ એ આપણને, આપણે કહીએ ને કે વૃક્ષ છે એ આપણને મોટો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.